ભરૂચ જિલ્લામાં ધોરણ 10નું પરિણામ 83.58% જાહેર થતા ગત વર્ષની તુલનામાં 2.5% વધ્યું હતું.
કારકિર્દીના પ્રથમ પગથિયા સમાન બોર્ડની પરીક્ષાઓના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2025માં લેવાયેલ ધોરણ 10 બોર્ડનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થયું છે. પરિણામ જાહેર થતાં જ કંઈ ખુશી, કંઈ ગમ જેવો માહોલ જોવા મળ્યો છે. ભરૂચની વાત કરીએ તો ભરૂચ જિલ્લાનું ધોરણ 10 બોર્ડનું 83.58% પરિણામ જાહેર થયું છે.
નમસ્કાર, હું ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ. નારાયણ વિદ્યાલયમાં આજે ગૌરવવંતો દિવસ છે. બોર્ડના રિઝલ્ટ, બોર્ડે સમયસર બહુ જ સારી રીતે રિઝલ્ટ આપ્યા છે. રિઝલ્ટો ઊંચા પણ આવ્યા છે. નારાયણ વિદ્યાલયની અંદર ધોરણ 10માં 96.24% રિઝલ્ટ આવ્યું છે અને એ વનમાં 14 વિદ્યાર્થીઓ આવે છે, એ ટુમાં 32 વિદ્યાર્થીઓ આવ્યા છે. પહેલો નંબર જે આવ્યો છે એના 96% છે અને પીઆર એના 99.64. બીજો નંબર ગણિત, અચ્છા, પહેલો નંબર જે આવે છે પ્રેક્ષા મોદી, એ ગણિત, વિજ્ઞાન અને સંસ્કૃતમાં 100માંથી 100 ગુણ લાવે છે.
જિલ્લાના કુલ 493 વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તો આ તરફ જિલ્લાની 70 શાળાઓનું 100% પરિણામ જાહેર થયું છે. ભરૂચ જિલ્લામાં સૌથી વધુ જાગેશ્વર કેન્દ્રનું 98.45% પરિણામ, તો સૌથી ઓછું આમોદ કેન્દ્રનું 55.68% પરિણામ જાહેર થયું છે. આ તરફ અંકલેશ્વરની જો વાત કરવામાં આવે તો અંકલેશ્વર એક કેન્દ્રનું પરિણામ 79.55%, તો અંકલેશ્વર જીઆઈડીસી કેન્દ્રનું 92.74%, અંકલેશ્વર 2 કેન્દ્રનું 85.11% અને અંકલેશ્વર 3 કેન્દ્રનું 69.34% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાનું આ વખતે રેકોર્ડ પરિણામ જાહેર થયું છે. વર્ષ 2024માં ભરૂચ જિલ્લાનું 81.12% પરિણામ આવ્યું હતું, જ્યારે 2023માં 61.7% પરિણામ જાહેર થયું હતું.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એસએસસી ની પરીક્ષાનું વર્ષ 2025નું પરિણામ આજરોજ જાહેર કરવામાં આવ્યું છે. બોર્ડનું ટોટલ પરિણામ 83.08% છે. ભરૂચ જિલ્લાનું પરિણામ 83.58% આવેલું છે, જે ઘણી ખુશીની વાત છે. ભરૂચમાંથી ટોટલ 18,401 વિદ્યાર્થીઓ બેઠા હતા. તે પૈકી માત્ર 3021 ઉમેદવારો વિદ્યાર્થીઓ નપાસ થયા છે. બાકી બધા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. સૌથી સારામાં સારું પરિણામ ભરૂચ જિલ્લાનું જાગેશ્વરનું 98.45% છે અને સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર આમોદ છે, જેનું 55.58% પરિણામ છે. ભરૂચ જિલ્લામાં સમગ્ર પરિણામ જોવા જઈએ તો 100% પરિણામ ધરાવતી શાળાઓ 70 છે, જે વર્ષ 2024માં માત્ર 43 હતી, એટલે લગભગ આ વખતે આપણે બમણો વધારો કર્યો છે. ભરૂચ જિલ્લાની 30% પરિણામ ધરાવતી શાળાઓ 8 છે. ભરૂચ જિલ્લાની 0% પરિણામ ધરાવતી વર્ષ 2024માં ત્રણ શાળાઓ હતી. આ વર્ષે એક પણ શાળા 0% પરિણામ નથી ધરાવતી. સરકારી શાળાઓ આપણી ટોટલ 29 છે, જેમાંથી 10 શાળાઓ 100% પરિણામ લાવી છે. એટલે સૌથી વધારે પરિણામ લાવનારી 70 શાળાઓ પૈકી 10 શાળાઓ સરકારી માધ્યમિક શાળાઓ છે, જેનું પરિણામ 100% આવેલું છે.